જય માતાજી મિત્રો, કેમ છો બધા? સવાર સવારમાં વાગ્યા છે 7 અને વ્લોગ કરે છે સ્ટાર્ટ. Parmar Family Vlogમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે અને ગુડ મોર્નિંગ છે રામાપીર, જય માતાજી. સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. Good morning.
Good morning.
બડી ગુડ મોર્નિંગ. સવાર સવારમાં કૌશિકભાઈ બેસી ગયા છે ચા પીવા માટે. સુમિત્રા કરી રહી છે રસોડાની સાફ સફાઈ, વાસણ બાસણ ઘસવાના છે. તો હજુ બધા સૂઈ રહ્યા છે ગાઈસ. વહેલા વહેલા આપણે ઉઠી ગયા છીએ. ગાયો બાયો ને દૂધ બૂધ કાઢી લીધું છે. ગાયના કાસ્તાન ખાણદાણ પણ થઈ ગયું છે, કાસ પૂરો પણ થઈ ગયો છે. તબેલાની સાફ સફાઈ પણ કરી નાખી છે ગાઈસ. જાનકીબેન ત્યાંથી બ્રશ કરીને આવી રહ્યા છે. Good morning.
Good morning.
ચલો ચા પીવા. જાનકીબેન સેન્ડલ કરી રહ્યા છે ગાઈસ. વહેલા વહેલા વાસણ ધોવાઈ રહ્યો છે ગાઈસ. તો મિત્રો, વાસણ ધોઈ રહ્યું છે. અહીંયા તાપણી લગાવેલી છે, પાણી પણ મૂકી દીધું છે ગરમા ગરમ. બેન સવાર સવારમાં બ્રશ કરી રહ્યા છે. હાંજુ, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા ઘરની તો સાફ સફાઈ કરી નાખી છે. ચલો ભાઈ, સવાર સવારમાં આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં આજે પણ ફરીથી ચીકુડીનું પાણી ચાલુ કર્યું છે. 3 દિવસ અને 3 દિવસ આપીએ બી પાણી ગઈ. ભાઈ, આપણે ખેતરમાં જઈને તો પાછા આવી ગયા છે ઘરે. છે રહી છે. સવાર સવારમાં પ્રસાદ ખવાઈ રહી છે. રાજા રણછોડની, ડાકોરના રાજા રણછોડની પ્રસાદ આવી છે ગાઈસ. પપ્પા ગયા હતા ડાકોર. વહેલા વહેલા સુમિત્રા કરી રહી છે રસોડાની અને ઘરની સાફ સફાઈ ગાઈસ. પાણી ઉતારી આલે. ચલો ગાઈસ, નહીં ધોઈને રેડી.
રકાબી નહીં દેખાતી.
હવે જઈએ છીએ દુકાન ઉપર, માતાજીના દર્શન કરી લઈએ પછી જઈએ દુકાને, કારણ કે આજે રવિવાર છે. સુમિત્રા ફરીથી મૂકી રહી છે ચા. મહેમાન આવે છે ગાઈસ, મહેમાનો માટે ચા મૂકી રહી છે સુમિત્રા. કૌશિક નાઈને બેઠો છે.
વહેલા વહેલા શાક મરાઈ રહી છે guys. Wish good morning, good morning, good morning. પપ્પા જઈ રહ્યા છે નાહવા માટે ગાઈસ. ચલો હવે આપણે જઈએ દુકાને પર, અહીંયા દર્શન કરી લઈએ પછી જઈએ દુકાને. ત્યાં રવિવાર છે. ચલો ગાઈસ, દુકાને તો આવી ગયા છે આપણે. દુકાન તો ખોલી દીધી છે. દુકાને ખોલીને દુકાને દીવો અગરબત્તી કરી દીધી છે, કારણ કે આજે રવિવાર છે. માતાજીને સેવા પૂજા પણ કરી દીધી છે. કોમેન્ટમાં જય સિકોતરમાં લખી દેજો, જય હરસિદ્ધિમાં. ચલો ગાઈસ, ગાયો આવી રહી છે ઘરેથી દુકાન ઉપર.
કઈ ગાડી મારું? આપણે ઉઘડી વાળી મારવાનું.
સુમિત્રા પણ લઈને આવી ગઈ છે ગાય ગાઈસ. મમ્મી પણ લઈને આવી ગઈ છે બીજી ગાય. બાંધી દીધી છે ગાયો. ચલો ગાઈસ, આપણે બપોરનું જમવાનું આવી ગયું છે. બપોરનું જમવાનું જમવા બેસી ગયા છીએ. 11:30 વાગ્યા છે અને જમવામાં આવ્યું છે કોબેજનું શાક છે, કોબેજ, તુવેર અને બટાકાનું, અને રોટલી આવી છે મસ્ત મજાની ગાઈસ. ચલો ગાઈસ, બપોરમાં વહેલા વહેલા આપણે ઘેર આવી ગયા છે 12:30 વાગે. અને અહીંયા સુમિત્રા વાસણ ઘસવા માટે છે. અહીંયા બટુકભાઈ છે. અહીંયા છોકરાઓ આવી ગયા છે પતંગ ચકાવવા માટે. પછી જાનકીબેન, કૌશિકભાઈ, વિરલ, અંજલિબેન. જાનકીબેનની પતંગ થઈ ચકી રહી છે ગાઈસ.
બાબા, મારી જેકેટ તકી ઓય ઓય ભરાઈ ગયું.
જાનકીબેનની પતંગ ત્યાં ચકી રહી છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે બપોરમાં ઘેર. બપોરમાં ઘેર આવીને ચા પીવા માટે, બપોરની ચા પીવા માટે આવી ગયા છીએ. બપોરની ચા સુમિત્રાએ મૂકી દીધી છે. સુમિત્રા ત્યાં છોકરાઓને નવડાવી રહી છે ગાઈસ. ગાયો તો ચોકડી જતી રહી છે. અને આપણે અત્યારે કોમેડી વિડીયો પણ એક બનાવવાનો છે. કોમેડી વિડીયો માટે એક્ટરો આવી ગયા છે બધા. કોમેડી વિડીયો ઉતારવાનો છે બીજો. સુમિત્રા લાકડા કરી રહી છે ગાઈસ, લાકડા બાંધી રહી છે. અહીંયા બહુ લાકડા પડ્યા છે અમારે, કાપ્યા છે સુમિત્રાએ. ગાયોને ઘાસ તો નાખી દીધું છે.
ચલો ભાઈ, સુમિત્રા આવી ગઈ છે ચંપલ લેવા માટે આપણી દુકાન ઉપર. દુકાનેથી ચંપલ લઈને ચાલી છે, પાતરી પટ્ટીને મૂકી રહી છે. ચલો ગાઈસ, ગાયો લઈને ચાલે છે ઘરે. સુમિત્રા એક ગાય સુમિત્રા લેશે, એક ગાય હું લઈશ. બંને જાય છે ગાયો ઘરે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે. દુકાન બંધ કરીને કોમેડી વિડીયો પણ બનાવી દીધા છે. કોમેડી વિડીયો બનાવવા ગયા હતા. કોમેડી વિડીયોમાં આપણી આઈડી છે લાડવેલના ત્રણ બંકા, અને લાઈક, શેર એન્ડ ફોલો કરી દેજો લાડવેલના બંકાઓને. એમાં તમને કોમેડી વિડીયો જોરદાર રમૂજી જોવા મળશે. અહીંયા સુમિત્રા રસોડા રૂમમાં હલવાની છે આજે એકલી એકલી. સુમિત્રા બનાવી રહી છે. શાક બનાવી દીધું છે મસ્ત મજાનું, ડુંગળી કોરી કોરી. અહીંયા આપણું સેટર પહેરીને રમણી ચડી છે સુમિત્રા. ગાઈસ, આપણે કોમેડી વિડીયો બનાવીને આવી ગયા છીએ. કોમેડી વિડીયોનો વ્લોગ પણ આવી જશે આ વ્લોગમાં પૂરો. આજે તો પપ્પાને ગયા છે મામાના ઘરે, એટલે ઘરે કોઈ નથી. છોકરા પણ ગયા છે, બધા જ ગયા છે. આજે જરીક લેટ આવશે. આજે તો હું અને સુમિત્રા બે જ છીએ ઘરે. આજે આપણે ફરીથી એક સુમિત્રા માટે ગિફ્ટ લાવ્યા છીએ અને સુમિત્રાને હાથો હાથ આપીએ છીએ. કઈશ લે બડી, સુમિત્રાને ગિફ્ટ આપીએ છીએ આપણે. ચલો, સુમિત્રાને ગિફ્ટ આપી દીધી છે આપણે ફાઇનલી. ચલો ભાઈ, સુમિત્રા વિચારમાં પડી ગઈ છે હમણાં હમણાં, કારણ કે ફરીથી રાંધવાનું થયું છે. મમ્મી પપ્પાનું લોટ બાંધી દીધો છે. હમણાં ફોન આવ્યો એટલે ફરીથી રાંધવાનું થયું છે. તો બનાવશે સુમિત્રા વઘારેલી ખીચડી. આ સાઈડે શાક તો એકદમ રેડી થઈ ગઈ છે ગાઈસ, આપણા માટે જમવાનું. ચલો ગાઈસ, હજી પપ્પા ગયા છે મામાના ઘરે. મમ્મી પપ્પા બધા આખી ફેમિલી ગઈ છે. હું ને સુમિત્રા બંને જ ઘરે છીએ આજે. તો સેવા પૂજા આપણે કરી લીધી. કોમેન્ટમાં જય હરસિદ્ધિ ભવાનીમાં લખી દેજો. જય શિકોતર, જય હરસિદ્ધિ ભવાનીમાં.
તને પાડા લેલું મેં સેટલ લાય. ચલો ભાઈ, સુમિત્રા ખાવા જમવાનું કરી રહી છે. હવે જમવા બેસી ગઈએ આપણે.
કહલી.
વઘારેલો ભાત બનાવે છે આજ તો. મસ્ત મજાનું ડુંગળીનું શાક. ચલો ગાઈસ, મસ્ત મજાનું ડુંગળી
એટલે આ તો મસ્ત ગરમ ગરમ લાગે છે.
રોટલી મસ્ત મજા. ચલો ગાઈસ, આપણે બેસી ગયા છીએ જમવા માટે અને આપણી સાથે સુમિત્રા પણ બેસી ગઈ છે. ગાઈસ, બેસી ગયા છીએ મસ્ત. ચલો ભાઈ, વહેલા વહેલા ઊંઘવાની તૈયારી થઈ રહી છે. અહીંયા સુમિત્રા ખાટલા પથરી રહી છે. અહીંયા આવે છે બે મમાના ઘરેથી, મમ્મીને આવી ગયા છે મમ્માના ઘરેથી. ગાઈસ, સુમિત્રા ખાટલા પથરી રહી છે અહીંયા. વળી ગુડ નાઇટ બોલો. Good night.
Good night.
Good night. Anju, good night.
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 Good night.